યોગિન છનિયારા, પ્રમુખ, rajkot machine tools association. આ rajkot ખાતે યોજાયેલ નવમા rajkot machine ટૂલ્સનો આજે પૂર્ણાહુતિના દિવસે આપ જોઈ રહ્યા છો એમ અમે exhibition પૂર્ણ જાહેર કરેલું છે. આ ચાર દિવસના સમગ્ર exhibition દરમિયાન કુલ બાવન હજારથી વધુ લોકોએ મુલાકાત લીધેલી હતી. આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ સ્ટોલોમાં જ્યારે દેશભરમાંથી તેમજ વિદેશની ચૌદ કંપનીઓના સ્ટોલ્સ હતા. સાથે સાથે સાઠ હજાર ચોરસ મીટર અને બાર હજાર ચોરસ સ્ક્વેર મીટરમાં પથરાયેલું આ એક્ઝિબિશનમાં પાંચસોથી વધુ કંપનીએ ભાગ લીધેલો હતો. ઉદ્યોગકાર મિત્રોને તેમજ અ, આ વિઝિટર્સને ખૂબ જ બહોળા પ્રમાણમાં ટેકનિકલી અપગ્રેડેશન, સાથે સાથે કોલોબરેશન તેમજ નવા નવા મશીનો જાણવાની તક પ્રાપ્ત થયેલી છે. આ એક્ઝિબિશનમાં કરીબ પાંચસો કરોડથી વધુના ઓર્ડરો જે કોઈ પણ અહીંયા સ્ટોલ ધારકો છે એમને મળેલા છે. આ એક્ઝિબિશનમાં આપ જોવો છો તેમ અ, અત્યારે પાંચસો લોકોથી વધુની ટીમ, કેએનડી કોમ્યુનિકેશન અને machine tools એસોસિએશનની ટીમ કાર્યરત છે. આ એક્ઝિબિશનને સફળ બનાવવા માટે સર્વે હું ઉદ્યોગકાર મિત્રો તેમજ મુલાકાતીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સર્વે સરકારી તંત્ર જેવા કે fire department, police department, food department, આ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ એક્ઝિબિશનને આવતા નવા બે હજાર છવ્વીસમાં દસમા rajkot machine ટૂલ શોમાં હું સર્વે ઉદ્યોગકાર મિત્રોને ભાગ લેવા માટે આમંત્રિત કરું છું. આભાર.